તાલુકા ભાજપમાં ખુશીની લહેર છવાઈ રિપોર્ટર પ્રીતેશ દરજી પંચમહાલ આજ રોજ શહેરા તાલુકા સોલ મંગલિયાણા તાલુકા પંચાયતની મધ્યસ્થ ચૂંટણી હતી એમાં અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે અને આ પ્રસંગે અમે ગુજરાતના મુખ્યમંત્રી પ્રદેશી નેતાગીરી અને માન્ય મોરબી ધારાસભ્ય શ્રી મોરબી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ અને જે અમારી સામેના ઉમેદવારો હતા એમના ટેકેદારો પાસેથી જે એમણે ફોર્મ ભરવા વખતે સહી કરાઈ હતી તો અમારા ટેકેદારોને એવું કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં સહી કરવાની છે અને બંને ટેકેદારો મહેશભાઈ અને વિજયભાઈ બંને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય છે અને એ લોકો સભ્ય નંબર સાથે એમણે ચૂંટણી અધિકારી પાસે રજૂઆત કરી કે અમારી સહી ખોટી છે એટલે આજે અમારા ઉમેદવાર બિનહરીફ ચૂંટાયેલા જાહેર થાય છે મારું નામ જીગ્નેશભાઈ પાઠક પંચમહાલ જિલ્લા ભારતીય જનતા ઉપર અત્રેના શહેર તાલુકાના સોલ મંગળાળા તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી સોલ બે બે હજાર પચીસના રોજ યોજાનાર હતી જે અન્વયે અત્રેના અત્રે ચાર ઉમેદવારી ફોર્મ રજૂ થયેલા હતા જેની ચકાસણી ત્રણ બે બે હજાર પચીસના રોજ કરવા કરવામાં આવી હતી જેમાંથી ત્રણ ફોર્મ અમાન્ય ઠરેલા અને એક ફોર્મ મંજૂર થયેલું હતું જેથી તેઓની સામે હવે કોઈ ઉમેદવાર રહેલ ના હોય જે બાકી રહેલું ફોમ હતું તે દેવેન્દ્ર કુમાર વિજયસિંહ પગીનું હતું જે બીજેપીના ઉમેદવાર છે તે વિજેતા થયેલ છે ચૂંટણી અધિકારી અને મામલા